લતા મંગેશકર ગાતા હોય તો ચોક્કસ નો તોડી શકો કવિ દાદરી રચના તાર વિના કે સંતુર નો તોડી શકો પણ મોરના ટૌકાને એમ ન તોડી શકો હવે આ ભરજો

અને એક કડી સાંભળજો શિખરો કઈક સર કરો કીર્તિ થમ ખોડી શકો પણ ગામના પાદરમાં એક પણ પાલિયો એમ નો ખોડી શકો હે એ તો મરવું જ પડે એમાં કોક મરે ને આપડા પાલિયા નો પૂજાય હા એક બહુ સરસ ઝીણી વાત કરું છું આપણો ડાયરો છે પાળિયાના સંશોધન કરવા માટે અંગ્રેજો આવેલા અંગ્રેજો પકડી બહુ લે તમે જોજો આ ગાંધીગીરમાં જે ધોળિયા રખડતા હોય તો પશુ પક્ષીઓના માળા બાંધે તો આવતી એમ નમ એનું પરિણામ લઈને રહે અને એમાં અંગ્રેજોને કોઈ શીખવાડી દીધેલું કે ભૂખ્યા થાવે ને નેહડે આમ આમ કરવું એટલે તમને જમાડશે એટલે મારા શીખી ગયા અને અમે તમે જોયો ને તો પકડી બોલી આપણે રાજા સાહેબ માં એક દરબારે અને કુંવર ની ઇંગ્લિશ શીખવાડવા માટે અંગ્રેજ રાખ્યો તો કુંવર તો ઇંગ્લિશ નો શીખ્યા પણ અંગ્રેજ ગુજરાતી શીખી ગયો હા ડાયરા ભરો કહુંબા ઘડો કરો રોટલા ઘડો અને પછી અફીલ નો થોડો થોડો બંધાણી થઈ ગયો લીન્યા બેઠો રીએ પછી

એટલે થાળી થાળી દેવા રોટલા પછી માખણ સંભારો અને માખણ સંભારો ઈ અંગ્રેજ ને પાલિયા ના સંશોધન કરવા માટે નીકળ્યા એટલે ગામડામાં એક ને ખાંભો હોય આપડે સેડા નો ઈ ખાંભો જેને અંગ્રેજ બોલ્યો કે ધીસ ઇઝ પાલિયો

કવિ નીકળે છે મરદના પાલિયા ને પ્રશ્ન કરે છે પૂછે પથ્થર પણ કવિને જવાબ આપે ઝાડ પણ કવિને જવાબ આપે આ દ્વારકામાં અમારા ઈશુભાઈ ગઢવી ડેપો તમે જુપાલ ભાઈ અને રોજ દ્વારકાના દર્શન કરવા જાય અને કવિતા લખે ને એક વાર દ્વારકાધીશ ને ઈશુભાઈ ગજવી પ્રશ્ન કર્યો કે દ્વારકામાં કોઈ તને પૂછી કે કાન ગોકુલ કોણ હતી રાધા તો શું જવાબ દઈશ માધા હે માધવ હે ગોવિંદ હે ગોપાલ દ્વારકામાં કોઈ તને પૂછી કે કાન ગોકુલ કોણ હતી રાધા

તો શું જવાબ દઈશ માધા શું જવાબ છે તારો પાસે હવે આપણે જો રાધાના પગલામાં વાયુ અને રાવણ ફાગણ પની ખૂબ ફૂલ્યો રાધાના એક એક સ્વાસ્થ્ય ને તોડ લેતો સાડી મોર બની મેક્યો ઈ રાધા ને વાહલી આગા પડી ગયા આવા તે શું પડ્યા વાંધા તો શું જવાબ દઈશ માધા હે માધવ હે ગોવિંદ અને હવે સાંભળજો ઘડીકમાં ગોકુળ ઘડીકમાં વનરાવન અને ઘડીકમાં મથુરાના મેલ થોડો ઓલીવા ઘડીકમાં ગોકુળ ઘડીકમાં વનરાવન ઘડીકમાં મથુરાના મેલ હે ઘડીકમાં રાધા અને ઘડીકમાં ગોપીઓ અને ઘડીકમાં કુંબજાના ખેલ એત પ્રીતમા નો હોય રાજ ખટપટના ખેલ કાન સ્નેહ માતી હોય આવા સાંધા તો શું જવાબ દેશ માધા અને કૃષ્ણનો જવાબ સાંભળજો મિત્રો હે દ્વારકાધી સે જવાબ આપ્યો કવિરાજ ગોકુળ વનરાવન મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા ગોકુળ રાવણ મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા રાજી તો હોય તો એના અંગ પર રાખીએ નહીં તો રાખીએ એને આઘા હે રાજી હોય તો એને અંગ પર રાખીએ નહીં તો રાખીએ એને આઘા સગડો સંસાર મારો સોળે શણગાર પણ મારા અંતરનો આતમ છે રાધા મને કોઈ પૂછીશું માં કોણ હતી રાધા મને કોઈ પૂછીશું માં કોણ હતી રાધા એનો પ્રસંગ મે મુક્યો તો એ પૂરો કરું છું કે ઉલા કાગ લખે છે કે એક એક બાઈ છે ને નંદબાવા નેહળ્યામ ડોકા તાણે છે દેલી

કલ્પના તો કરો એટલે મને એક વાત ગમે છે કે સંસ્કારને આવતા પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે સાહેબ સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે રાતો રાત આવીને રાતો રાત વહી જાય સંપત્તિ બને લ્યો દિએચ મે મને તમને લોટરીની ટિકિટ લાગી જાય કરોડોની તો વ્યારુ પ્રાણે આપણે કરોડપતિ થઈ જઈએ થઈ જાય કે થઈ જાય થઈ જાય અને બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો પ્રમ દી રોડપતિ પણ થઈ જાય સંપત્તિમાં બને સંસ્કારમાં નો બને સાહેબ રાજપૂતનો ગરાહ વયો જાય અને વર્ષ એવો નથી કે ને હાલ બદલી જાય સાહેબ હાલ નો બદલે હે એક પ્રસંગ કહી દઉં ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહજી સિંહજી પહેલું રાજ દેશને આઝાદ કરવા આ વાત તો નાની છે પણ બહુ પ્રેરણાદાયક છે મારી માતાઓ બેનો દીકરી બધી પેઠી છે મને એક ભાઈ કહેતા હતા કે તમને મેં હાંભ્યા છે મેં એક વાત કરો છો કે દાખલા તરીકે આ ચાવડા ગામની અમારી માતાઓ બેનો દીકરી તો અહીંયા ઘરને અવસર ઘરની આંગણી અવસર છે તો વિવિધ કલાકારોને સાંભળવા મળે તમે તો લાલપુર સુધી આવી શકો જામનગર જામ મંથલી બધે આવી શકો પણ બહેનો છે એ ટીવી માં રેડિયો માં ટેપ માં સાંભળે હવે એ છે ને એ બંધ પાણી છે તલાવ નું પાણી બંધ છે પાણી છે તલાવ નું બંધ પાણી છે રૂબરૂ પ્રોગ્રામ સાંભળો ને નદી નું વહેતું પાણી છે ખાડ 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 વગેરે જતું હોય એટલે આ પ્રસંગ મારી માતાઓ બહેનો ને પ્રેરણા મળે આ તો ક્ષત્રિયાણી છે સાહેબ એના લોહીના સંસ્કાર છે હમ

તો કે ના બીજું ઓલો ભાઈ મારે બીજું કાય પણ મારે મહારાણીને પૂછવું છે કે આ રાજ તો મારા બાપનું નું છે સહી કરું એટલી વાર છે રાજા સાહેબ ખતમ થઈ જશે અને દેશ આઝાદ થઈ જશે પણ મહારાણીનો નો દાયજો આવ્યો છે કર્યાવર આવ્યો છે એનો હું માલિક નથી મારે પૂછાવું છે કે એનું શું કરવું

શણગાર હોતો જ દેવાનો માં હુકમ કરે તો પાણીની ની ભરી આવી દે આ પૈસાની બહુ તાકાત માનભાઈ ગઢવી થાનમાં એમ કેતા કે રૂપિયાની એવી તાકાત છે પગની પેની રૂપિયા ના ભરાવો તો કપાલ માં તેજ કરે સાહેબ

હવે એને કેમ ખબર પડે છે કે આ તરિયા જાટક છે પણ કરંટ કહી દઈએ હા એ બહુ સરસ વાત તમને કરો મજા આવશે બેસો બેસો બધા આવો અને આપણી બા 10000 રૂપિયા પડ્યા હોય ને આપણે એમ કે આપણે આ ત્રણ પાંચ જણાની ટિકિટ લઈ લેવી છે તો એમ કે અમારી અમે અમારી લઈ લીધી તારી એ લઈ લીધી આ લક્ષ્મીજીનો પ્રભાવ એનો એક દ્રષ્ટાંત આપી દો સાહેબ તમને મજા આવશે ભગવાન ને લક્ષ્મીજી ને સંવાદ થયો વાદ થયો મૃત્યુ લોક માં કોનો હાલે ભગવાન કે મારું હાલે લક્ષ્મીજી કે નહીં મારું હાલે હે ભગવાન કે દેવી મારું હાલે તો કે પ્રભુ તમે ભૂલો છો મારું હાલે ન્યાતો એમ તો તો ખતરો કરો શું ભેસ પર કરીને કોઈ પણ ગામડામાં જાઓ તમે અને વાહ હું આવું જુઓ પણ ભગવાન दृष्टાંત આ બહુ સરસ સારું છે ભાઈ એ બ્રાહ્મણનું રૂપ લઈને ગામના પાદરમાં જઈને કે છે કે મારે કોઈ સદગ્રસ્તનું ઘર હોય તો રાત માં કરવો છે કીધું ફલાણા ભાઈ ને ઘીરે મૂકી દે ભગત કુટુંબ છે અને ભુદેવને ને છે ભગવાન બ્રાહ્મણ લઈને ગયા આવકારો આપ્યો કીધું તમે જમવાના હો તો બનાવી દે ને તમે સ્વયં પાકી હો તો તમને સીધો આપીએ તો કે ના તમે બનાવી લો હું જમીશ રાત રોકાણ પછી બીજે દી એમ કીધું કે મારે અનુષ્ઠાન કરવું સાડા ચાર મહિનાનું તો કોઈ જગ્યા છે તમારી પાસે કે હા આ બાજુનો ઓરડો છે ને એમાં તમે તપ કરો ભજન કરો અમે તમને ટાણે ટાણે જમવાનું આપશું હો સરસ ભગવાન સાધના કરે તપ કરે કુટુંબને જમાડે થોડાક સમય બાદ લક્ષ્મીજી વેશ પર્ટો કરીને ઈજ ગામના પાદરમાં આવ્યા અને કીધું કોઈ સદ સદગ્રસ્ટનું ઘર છે હા કે હા આપણા ભગતનું ઘર છે આ મારે માતાજીને ત્યાં મૂક્યા હો એટલે માતાજી આવ્યા ન્યા લક્ષ્મીજી

જેને આડે હોનાનો થઈ ગયો હોનાનો ઢગલો થઈ ગયો સાહેબ અને જમી કાળવી અને સલુ કરી અને માતાજી ઊભા થયા ત્યારે ઓલા ગરદણે કીધું ક્યાં લઈ જાવ માતાજી આ લેતા તો હું જ્યાં જમવા જાવ ને ન્યા મુક્તિ આવું એમ તો કે હા તો કાલે અમારે ન્યા જાવજો કાલ બપોરે જમજો હાજે જમજો અને બીજ કે જમું કે મોતી પ્રોવી લે તો પ્રોવી લે અને માતાજી કા કર્યો સાહેબ કે બે દી નહીં ત્રણ દી ની સાડા ચાર મહિના રોકાવું છે કોઈ જગ્યા છે તો આ બાજુનો ઓરડો છે ને એમાં બાપા એક તપ કરે ને બારા કાઢીએ ને તમે આવો ને અને ગયા અંદર કે બાપા હવે તમારે જ્યાં જાવું જવું ભજન કરજો અમારે તો અમે નીણ ભરવી છે સાણા ભરવા છે કે તમે તો હમણાં મને અઠવાડિયા પેલા કહેતા હતા કે હાડા ના બાપા એ તો અમારું કાંઈ ભરો હો નહીં અમે તો ગામડાના માણસ ફરતે વાર નહીં જાવું કે ટીકાટોરી કરીએ બોલો આ થી દિશા છે જાવો કે ટીંગા કરીએ આ ટીંગા ટોરી કરીને આમ જે બાર કાઢ્યા એટલે માતાજી પિતાજી સામું જોયું પિતાજી માતાજી સામું જોયું અને લક્ષ્મીજી કીધું જોયો મારો પ્રભાવ અને અખિલ બ્રહ્માના માલિક એમ કહે છે એક લોકો કીધું હા બળજો સાહેબ દેવી હવે હાલો મારા ફેરા